હોય અને આવા રોડે ના જાય તો આપણા માટે બરાબર નહીં. એ ફરીને આપણે જયકારો બોલાવવો હશે. બોલો ભારત માતા કી. આજે આ લોકસભા ચૂંટણીના કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે આપણી સૌની વચ્ચે હમણાં જ આપણને જેને માર્ગદર્શન આપ્યું એવા આપણા સૌના વડીલ, આપણા માર્ગદર્શક અને આપણા લોકલાડીલા સાંસદ એવા પરબતભાઈ સાહેબ, એવા બનાસકાંઠા લોકસભા સીટના ઇન્ચાર્જ ભાઈ શ્રી રાણાભાઈ દેસાઈ, આવા આપણા સૌના પૂર્વ પ્રમુખ અને આ વિસ્તારના આગેવાન એવા ભાઈ શ્રી ગુમાનસિંહ બાપુ, એવા જ આપણા સૌના આગેવાન એવા વાવ સ્ટેટના રાણા શ્રી ગુમાન ગજેન્દ્રસિંહજી, સ્વરૂપજી, મુકેશભાઈ, ડીડી રાજપૂતજી, ઉમેદદાન, નરેશભાઈ, ખેમજીભાઈ, ઘણા બધા મારા તાલુકાના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી, અમારા બાબા શહેરના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી, સુઈગામના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી અને સૌ ઉપસ્થિત કાર્યકર્તા ભાઈઓ, યુવાનો અને પત્રકાર મિત્રો. મિત્રો, હું ઘણા સમયથી જોઉં છું કે આપણો દેશ ભારત દેશ, એની સરહદ ઉપર રહેનારો આ વાવ વિધાનસભા, આપણે પાકિસ્તાનને અડીને આવેલો આ રણકાંઠો એવો આપણો વાવ વિધાનસભા. પરંતુ તેમ છતાંય જે બધા મારા બેઠેલા જે ભાઈઓ છે, યુવાનો છે, એની અંદર હું જોવા માંગુ છું કે એક ઉત્સાહ હોવો જોઈએ, એક નવી ચેતના હોવી જોઈએ કે હવે આપણે ચૂંટણીના આપણે હવે ઘણા ગાંઠા થોડાક જ દિવસો રહ્યા છે. આપણી નિરાશાઓને આપણે ખંખેરવાની છે, આપણા માયાના આત્માને આપણે જાગૃત કરવાનો છે. આ લોકસભાની ચૂંટણી એ કોઈ સામાન્ય ચૂંટણી નથી મિત્રો. સત્ય અને અસત્ય, ન્યાય અને અન્યાય અને ધર્મ ને અધર્મની આ ચૂંટણી છે મિત્રો. આપણે નરેન્દ્રભાઈએ આ 10 વર્ષની અંદર અનેક એવા કામો કર્યા છે, ઐતિહાસિક કામો કર્યા છે અને જેના થકી આ દેશની તાસીર અને તસવીર બદલાઈ છે. આપણી ગુજરાત સરકારે પણ અનેક એવા કામો આ વિસ્તારની અંદર કર્યા છે કે જે વિસ્તાર હજી ફૂલ ફાલ્યો છે, હરિયાળો બન્યો છે, સુખી ને સંપન્ન બન્યો છે.
પણ મિત્રો, મારે તમને કહેવું છે કે આમ ટીકરીઓ ફોડવાથી ચૂંટણીઓ નહીં લડાય. આ કોંગ્રેસના આકાઓ પાકિસ્તાનમાં બેઠેલા છે, એમને ખબર હોવી જોઈએ કે બનાસકાંઠાના વાવ વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીનું આ સંમેલન ચાલી રહ્યું છે. જવાહરલાલથી માંડીને રાજીવ ગાંધી સુધીના એવા આકાઓ એ પાકિસ્તાને બેઠેલા છે. આપણે બધાને ખબર હશે કે લાલ બહાદુર શાસ્ત્રીને ઝેર આપીને મારી નાખવામાં આવનાર એ ત્રાસવાદીને આ જીવન સુધી જો પેન્શન આપવાનું કામ કર્યું હોય તો ઇન્દિરા ગાંધીએ કર્યું હતું. મિત્રો, ક્યાં સુધી આપણે 70-70 વર્ષ સુધી અનેક એવી યાતનાઓ ભોગવી, આપણે અનેક એવું બધું ઘણી મુશ્કેલીઓ આપણે સહન કરી, શું એનું આપણે પુનરાવર્તન કરવું છે? શું આપણા વિસ્તારને વિકસિત નથી કરવો? શું આપણા યુવાનોને એને જાગૃત કરીને આના સમયની અંદર જ્યારે દેશ અતિ આધુનિક ટેકનોલોજીથી જ્યારે ઝડપી ચાલી રહ્યો છે ત્યારે એની સાથે કદમ કદમ મિલાવીને આપણે યુવાનને નથી આપણે પહોંચાડવાનું? મિત્રો, ઘણી બધી એવી ગંભીર સમસ્યાઓ છે કે આજે પશ્ચિમ બંગાળની અંદર તમે જોતા હશો કે આજે પશ્ચિમ બંગાળ એક એવું રાજ્ય બની ગયું છે ત્યાં હિન્દુ પગ મૂકી શકતો નથી. ત્યારે ભર બપોરે તે બેન દીકરીઓની ઇજ્જત લેવાય છે, તેમ છતાં ત્યાંની સરકાર એમની સામે પગલા ભરતી નથી, પરંતુ એમને પંપાળવાનું કામ કરે છે. મારે તમને કહેવું છે કે શું આ વિસ્તારને ફરીથી તમારે બીજો પશ્ચિમ બંગાળ બનાવવો છે? આપણા કોંગ્રેસના ઉમેદવાર પણ એ મમતા બેનર્જી ટુ છે. મિત્રો, આ તમે જાણો કે હજુ એ કોંગ્રેસના લોકોના લોહીની અંદર હજુ ભ્રષ્ટાચારની બૂ આવે છે. મિત્રો, હજુ કોંગ્રેસના લોકો તમે જોતા છો કે હજુ પણ એમને કોઈ ચૂંટણી લડવા માટે નથી નીકળ્યા, પરંતુ આવી રીતે જ્યારે ચૂંટણીઓ વાર તહેવારે જ્યારે ચૂંટણીઓ આવે અને પોતે રાજા બને છે. શું બીજા કોંગ્રેસમાં કોઈ એવા લોકો નથી કે જેને એમને ચૂંટણી લડાવી શકે? ઘણા બધા એવા લોકો કે જે ચૂંટણી લડી શકે એવા છે, તેમ છતાંય પોતે જ્યારે પણ ટોણું આવે ત્યારે વરરાજા બને છે. તમને ખબર છે, એમને ખબર છે કે હું વિધાનસભા તો લડેલી છું, હું હારી જઈશ તો મને કોઈ ફરક નથી પડવાનો, વિધાનસભા તો મારું ચાલુ જ રહેવાનું છે, પરંતુ આ લોકસભા લડો તો આ લોકસભાની અંદર જે બધું ફંડ આવે, પાર્ટીનું ફંડ આવે, રોઈ રોઈને પગે પડીને ફંડ ભેગું કરેલું પણ આવે મિત્રો, એ ફંડને પણ ઘર ભેગું કરવું છે. એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે હું જીતી શકું તેમ નથી, એમને ખબર છે. તેમ છતાં લોકોની આંખમાં ધૂળ નાખવાનું કામ આ કોંગ્રેસના ઉમેદવાર કર્યું છે. તમને ખબર હશે કે હમણાં જ પરમ દિવસે એ પોતે બેન કહેતા હતા કે મારે તો એફીડેટ કરો તો ખાલી તારીખ જ બદલવાની હોય છે. પરંતુ મિત્રો, મારે તમને કહેવું છે કે એફીડેટ 4 વખત બદલવામાં આવી છે. કેમ બદલવામાં આવી, શા માટે બદલવામાં આવી, એનું કારણ આપણને ખબર છે. કારણ કે મિત્રો, ઘણી બધી એવી મિલકતો છે કે એમને જે છુપાવી છે, લાખોની મોંઘી એવી જમીનો છે, એમની પોતાની સંસ્થાઓ એ કરોડોની અંદર વેચાતી લીધેલી એવી સંસ્થાઓ છે, જે ભાભર હોય, વાવ હોય, સણવાની અંદર હોય. મિત્રો, એમના 3 થી 4 તો બંગલાઓ છે જે 50 લાખથી કિંમતથી વધારે બંગલાઓ છે. મિત્રો, તમે એમને એફિડેટમાં જોતા હશો કે એફિડેટની અંદર 3.5 કિલો ચાંદી બતાવી છે, 15 તોલા સોનું બતાવ્યું છે. મિત્રો, અને ઉમેદવાર એવું કહે છે કે હું ગરીબ છું, હું સામાન્ય છું, હું ઝૂંપડામાં રહું છું. મિત્રો, આ ગરીબની વ્યાખ્યા છે? ગરીબની વ્યાખ્યા એ કે એને મોંઘી જમીન હોય તો બતાવવાની નહીં, કરોડોની સંસ્થા હોય તો બતાવવાની નહીં. મિત્રો, માત્ર ને માત્ર ગરીબ હોવાના ઢોંગ કરીને આજે બનાસકાંઠાની જનતાને જે ગુમરાહ કરવા નીકળ્યા છે, એટલે મારે કહેવું છે કે મિત્રો, જાગો. આ યુદ્ધ એ સામાન્ય યુદ્ધ નથી. આ દેશને ભાવિને નક્કી કરનારું આ ચૂંટણી છે, આ યુદ્ધ છે. જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વખત દેશનું સુકાન સંભાળવા જઈ રહ્યા છે, જ્યારે સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વ જેનું આતુરતાપૂર્વક જેની રાહ જોઈ રહે છે, અને ઇતિહાસના આપણે સાક્ષી બનવાના છે. એવી દિવ્ય અને ભવ્ય જે ઘટના બનવાની છે, સમગ્ર વિશ્વ જેને આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યું છે, એના આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ આપણે આ કામ કરવું પડશે મિત્રો. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા માત્ર ને માત્ર સત્તા માટે નથી રમતો, પરંતુ સેવાના માધ્યમથી એક એક વ્યક્તિ સુધી, ગામ ગામ સુધી, શેરીએ શેરીએ સુધી, જન જન સુધી પહોંચવા માટેનો મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા નીકળી પડે છે. ચરેવતી ચરેવતીના મંત્ર સાથે એ કામ કરે છે અને ભારત માતાની જય બોલાવે છે. આજે 14 વર્ષની અંદર આપણે જોયું, દેશની અંદર અકલ્પીય વિકસિત તમે જોતા હશો કે અનેક એવા કોરોનાની મહામારી આવી ગઈ, અનેક એવી ઘટનાઓ થઈ ગઈ, પરંતુ ભારત દેશ દુનિયાના દેશોને કોઈ ઝૂક્યો નથી અને ઝૂકવાનું પણ નથી. આ સદીનો યુગ પુરુષ નરેન્દ્રભાઈ મોદી, જેના હાથની અંદર શાસન ધુરા છે, જેને વિશ્વના સંતો, મહંતો, નેતાઓ પણ જોઈ રહ્યા છે કે 500 વર્ષ જતા રહ્યા, કોઈના સૌભાગ્યમાં રામ ભગવાનનું મંદિર ન આવ્યું, પરંતુ નરેન્દ્રભાઈ મોદી જેવો યુગ પુરુષ એના પોતાના ચરણ કમળના હસ્તે રામ ભગવાનનું મંદિર બન્યું અને એના આપણે સાક્ષી બન્યા મિત્રો. તો મિત્રો, આ વિસ્તારની અંદર તમારે સુખ અને સલામત જોતું હશે તો આપણે બધા એવા આવનાર સમયની અંદર આ કોંગ્રેસના ઉમેદવારને આપણે ડિપોઝિટ દૂર કરવાની છે, એવા વિરોધીઓને પરાસ્ત કરવાના છે અને આપણા ઉમેદવાર બેન રેખાબેન ચૌધરીને આ વાવ વિધાનસભાની અંદર જંગી બહુમતીથી આપણે જીતાડવાનું છે મિત્રો. મિત્રો, આ સામાન્ય કામ નથી મિત્રો. આપણે બધા એ કામ કરવા જઈ રહ્યા છીએ. આ વિસ્તારની અંદર ધાક ધમકી આપવાની, હુમલાઓ કરાવવા, બધાને ડરાવવા, જો કોઈ આ ઊંચા અવાજથી બોલે તો એમને ડરાવવાની શરૂઆત થઈ જાય, એમને ધાક ધમકીઓ આપવા. પણ મિત્રો, અમે ડરે એવા માણસો નથી મિત્રો. અમે મોત અને એમને મુઠ્ઠીમાં લઈને ચાલનારા માણસો છીએ મિત્રો. આજે મોત આવે તો એનો સામનો કરવા માટે અમે તૈયાર છીએ, પણ એવા લોકોને અમે ક્યારે ચલાવવા માટે અમે તૈયાર નથી મિત્રો. એટલે જાગો, તમારા કવચને જગાડો, તમારી શક્તિને જે સુષુપ્ત અવસ્થામાં છે એને ઢંઢોળો, એને જગાડો અને આપણે ગામે ગામ ફરી વળો મિત્રો. કારણ કે આ માયુસ વાતાવરણ હવે આપણને ચાલે એમ નથી મિત્રો. આપણી ઉદાસીનતાને આપણે દૂર કરો મિત્રો.
અને જે તક આવી છે, તમે કહ્યું છે ને કે તક આપણને વારંવાર મળતી નથી, એક જ વખત આપણે તક મળે છે અને જે માણસે તકને ગુમાવે છે એને જિંદગી ભર પસ્તાવાનો વારો આવે છે. શું આપણા વિસ્તારને આપણે ગુમાવીને આપણે પસ્તાવાનો વારો લાવવો છે? એટલે મારી તમને સૌને વિનંતી કરવી છે કે હવે આપણે બધાએ રણ મેદાનની અંદર આવવું પડશે. એટલે કહ્યું છે કે ઢોલ નગારા બજ રહા, ઢોલ નગારા બજ રહા હૈ, હમ લડેંગે, આપ લડેંગે, ભાજપા કો હમ જીતાએંગે. અમે નરેન્દ્ર મોદીને જીતાડવા માટે, અમે રેખાબેન ચૌધરીને જીતાડવા માટે આજે અમે બધા સૌ કટિબદ્ધ થયા છીએ. આજે અમે સંકલ્પ લઈને યા હોમ પડો ફતે છે આગે અમે થઈને અમે બધા અમારા રણ મેદાનની અંદર અમે નીકળી પડીશું. કેસરિયા ધ્વજ સાથે અમે નીકળી પડીશું. અને સનાતની હિન્દુ કોઈનો ઝૂક્યો નથી ને ઝૂકવાનો નથી. મિત્રો, તમારામાં અનેક શક્તિ છે, અનેક શક્તિ તમારામાં છે અને જગાડો. આ જ વિનંતી તમને કરવા આવી હતી. આયોજકોએ અમારું સન્માન કર્યું, આપણા સૌનો દર્શનનો મને લાભ મળ્યો અને તે બદલ હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.